જો કડી ગયા. આવો કસલો છે બાકી દરિયામાં આપણે કાઢ્યા હો ભાઈ. ગમે. હવે કલ્પેશભાઈ પાસે એને ફરીથી બીગડી છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો, આજ આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ આપણે મછુઆરા ચેનલમાં. તો હવે આપણે આવેલા છીએ દરિયે કસલા કાઢવા. આપણે કોઈ દી જોયું નથી, અનુભવ નથી, પણ હવે આપણે જોવા જઈએ કે કેવી રીતે ના હોય. તો હાલો, હવે જાજો સમય નથી ગવાવો અને આપણે જઈ કસલા કાઢવાનું, પછી તમને બતાવીએ. મિત્રો, અહીંયા તો ધ્રાજ છે અને કલ્પેશભાઈ હવે ટ્રાય કરે છે, જોવે નીકળે કે ન નીકળે. પગે માર દઉં તું. પગ મારે તો એક ભાઈ હવે દરિયામાં આવેલા છીએ ને આવું કોઈક લોકેશન છે કસલા કાઢવા. હવે આપણે જોતા જઈએ આમાં કસલા મળે કેવા કેવા રાત બ્રાત હોય અમે જોઈ. બાકી આમાં આપણને બહુ ઓછો અનુભવ હોય, આપણે ઘરે આ બધું આવવાનું ન હોય. જોઈએ હોય તો ઘાત મળે કેવી રીતે હોય કસલા દરિયામાં કોઈ દી આપણે આવ્યા નહીં. મિત્રો, આ પાણા નાની કસલી બહાર હતી, ઉસકાવી ગયું. જો ધાત બાતમાં ગળી ન ગયું હોય તો. હવે તો ગાયબ થઈ ગયું લાગે છે, ડોળાઈ ગયું હોય, ગાયબ થઈ ગયું, ગમે એને ગળી ગઈ. હાલ બાકી કસલા તો આમાં ભાઈ પાણા હેઠળ હોય એવું પાકું છે. બાકી મિત્રો, અહીંયા પણ તૈવરું છે. જો તૈવરું જોતા જઈએ આપણે, તૈવરુમાં કસલા મળે ન મળે સારે બધું. બાકી લોકેશન જો, આવું કાંઈક લોકેશન છે. બાકી હવે આપણે તૈવરુમાં આવી ગયા ને હવે આમાં જોઈએ કસલા ક્યાં ક્યાં હોય કે મળે કે ન મળે જોઈએ. આપણને અનુભવ નથી, પહેલી વાર આવેલા છીએ. જોતો જઈએ તો ધ્રાજ જડે તો ઓહે, નકર તો નહીં હોય. હાલો તો મળે એને બતાવી. મિત્રો, અહીં ધ્રાજ છે, જોઈએ કસલી હોય તો. ધ્રાજ તો ભાઈ બહુ મોટો જબર છે. બાકી આમાં કોઈ કસલા આપણે કાઢ્યા ને એટલે બહુ માહિતી ઓછી હોય, કડી જાય. હરિયો બરિયો તો આપણે અહીં કોઈ યુઝ કરવાનો આવે ને. ખોજી ભાઈ તક મળે તો. નવામાં લોકેશનમાં તો નવું હોય એટલે કાંઈ હેલો છે કસલી ત્યાં હોય. બાકી મિત્રો, અહીંયા છે ને એટલામાં એટલામાં દસ બાર ફોન થઈ ગયા. આમાં આ કસલીનો ધ્રાજ છે કે શેનો છે ખબર નથી. બાકી આમાં તો મેળે નહીં, બધા ફોન ખોદ નહીં આપણે. બીજે જોવા જઈએ તો એમાં કાંઈ હેર ઉચતી નથી. બાકી અહીંયા લોકેશન એ મસ્તનું છે. બાકી મિત્રો, આમાં કસલા કેવી રીતે હોય ને કે હેર ઉચતી નથી. હવે અમે જોઈએ છીએ, રાત પણ કાંઈ જડતા નથી. આમ મોલ બસ જઈ જોવા, આમાં કાંઈ હેરવું જેવું છે નહીં બધું. અહીંયા હવે કેમાં હોય એ ખબર નથી, પહેલે વહેલા આવ્યા એટલે. દરિયામાંથી ભાઈ કોઈક વીડિયો જોતા હોય ને તો કોમેન્ટ કરી દો આમાં કેવી રીતે કસલા હોય ને એ, એટલે પછી પાછા ક્યારેક આવ્યો હોય તો ખબર પડે અમને. દરિયામાં કોઈ દી અમે આવ્યા નથી. બાકી જોતા જઈએ હવે અમને.
બાકી મિત્રો આમાં કસલા મળે છે કે નહીં મળે આપણને કાંઈ અંદાજ નથી, જોવા આવ્યા છીએ બાકી વાત છે. બાકી કલ્પેશબેન જો આમ ગોતે છે, પણ આપણને તો આમાં કોઈ જોયું નથી એટલે ખબર પડશે નહીં. એક ઓલો પાણાઠ હતી પણ એ તો ખોવાઈ ગઈ, નાની એવી હતી. હવે બાકી જોઈ મળે કે ન મળે, બાકી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. બાકી કાંઈ ધ્રાત છે જોઈએ આમાં કાંઈક હોય તો. હા ભાઈ એના ધ્રાત હોય ખબર ન હોય, ડાયરેક્ટ હાથ ભરાવી હવે શું હોય. ભાઈ ધ્રાતે બસ બહુ ઊંડા ના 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 આવો. આમાં ભાઈ કાંઈ સારું વસ્તુ નથી, બધા બે ત્રણ ચાર પાંચ નીકળ્યા થતું હોય ને આવું અંદર અંદર નીકળ્યા આવું ધ્રાત છે. બાકી એમાં કાંઈ દેખાય નહીં. બાકી જોઈ કેટલા મળે તો આગળ આમ દરિયાનું જો લોકેશન બાકી એક નંબર છે બધી બાજુ. બાકી ભાઈ અહીંયા ધ્રાત છે ને અહીંયા હગડ છે, હોય સો ટકા અહીંયા કસલી છે. હલો કાઢી મિત્રો આમાં છે કસલી, કાઢી તમને કાઢીને બતાવું. કલ્પેશભાઈ આવે ને એટલે કેમેરો રાખે. બાકી ભાઈ હવે કેમેરો પકડવાળો આવી જાય ને હવે આપણે કસલો કાઢી. અહીંયા છે, આગો નથી બહુ. જો ભાઈ કસલો તો અહીંયા પડખે છે, આડી કાઢીને તમને બતાવું. બાકી વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો.
કેવો ઝીંગો છે લીંગો
એટલે ઉતરવું. બાકી મિત્રો હવે કસલી આગળ કાઢી નાખું બહાર, પછી તમને બતાવું. કડશે તો કડશે, આમ ઘા કરું છું. હવે તો તમને બતાવું કસલી, મેં તમને કીધું ગાળ કાઢેલો છે, આગળ હતા. બાકી ભાઈ દરિયામાં કસલી કાઢી હો ભાઈ, જો કાઢી ગયા કસલી ભાઈ કાઢી ગઈ. પણ મેં કોણ થતી ને આપણે કઈડા કરે આવા તો કેટલાય દી ભાઈ, નાની એવી છે કઈ ખાસ એવી નથી. જોઈને બતાવું શીખી જો બાકી આવો કસલો છે. બાકી દરિયામાં આપણે કાઢ્યા હો ભાઈ ગમે એમ તો. બાકી મિત્રો હવે આપણે બીજો કસલો ગોતી મળે તો. કલ્પેશભાઈ પકડવાનો ટ્રાય કરે છે, એ પકડીને તમને બતાવશે આગળ. એક કસલી છે ભાઈ, બીજું આપણને કાંઈ મળે એમ નથી. જો પકડે છે પકડી લો માથે, વજન રાખવાનું. હવે ટાંગા પકડી લો, કડે બડે કાંઈ નહીં, પકડી લો બે બે લીંગા. વજન માથેથી નહીં હટાવતા, નકર કડી જાય. હવે લીંગા પકડી લો બે બાજુથી. હવે એક કસલી મળે આપણને દરિયામાં તો પહેલી વાર આવ્યો એટલે કાંઈ હેલવું છે. હવે કલ્પેશભાઈ પાસે એને ફરીથી પીગળી છે. હાલ બાકી હવે બીજા કસલા આપણે જડે તો ગોતી, બાકી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો આમને. બાકી મિત્રો તો આવી સરસ મજાની બોટ પીડી આખી એમને બોટ એમને પીડી દઉં. આ બધા આવડા પકડતા હોય, પકડવા જતા હોય. બાકી તો આવું છે બધું લોકેશન. સારે બધું તમને બોટ દેખાડતો હિરખી. જો આવી કાંઈક બોટ પીડી છે છે ને બાકી એમ. મિત્રો આ દરિયામાં આપણે કસલા કાઢવામાં હેલ્લો હોય છે, એટલે તો આપણે ખોટો વીડિયો આમને લાંબો નથી કરવો. બાકી આ વિડીયોમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ને તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ ને મળીએ આવા નવા વિડીયોમાં.